ટી20 વિશ્વકપમાં ભારત વિશ્વ વિજેતા બન્યું છે. આ ફાઇનલ મેચમાં ભારતને વિજય અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનાર હાર્દિક પટેલનો શહેરમાં ભવ્ય રોડ શો કાઢવામાં આવ્યો હતો. આ રોડ શોમાં શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીને જ આમંત્રણ આપવામાં ન આવ્યું હતું. આ ચર્ચાએ શહેરમાં જોર પકડ્યું છે.
ટી20 વિશ્વકપમાં ભારત ચેમ્પિયન બન્યા બાદ વડોદરાના પનોતા ખેલાડી હાર્દિક પંડ્યાનું ગત રોજ શહેરમાં ભારે ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. હાર્દિક પંડ્યાએ શહેરના માંડવીથી નવલખી સુધી યોજાયેલા રોડ શોમાં અસંખ્ય શહેરીજનો અને ક્રિકેટ ચાહકો ઉપસ્થિત રહી હાર્દિક પંડ્યાને વધાવી લીધો હતો. ત્યારે હાર્દિક પંડ્યાના રોડ શોમાં શહેરના રાજકીય અગ્રણીઓની ગેરહાજરીનો મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. હાર્દિક પંડ્યાની રેલીમાં માત્ર શહેરના ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ સિવાય કોઈ નેતા કે રાજકીય અગ્રણીઓ હાજર રહ્યા ન હતા, જેથી તેઓની ગેરહાજરી અંગે અનેક ચર્ચાઓ શહેરમાં થઈ રહી છે. આ વચ્ચે વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે હાર્દિક પંડ્યાના રોડ શો અંગે તેઓને કોઈ આમંત્રણ સાંપડ્યું ન હતું, જેથી તેઓ આ કાર્યક્રમમાં ગયા ન હતા. ત્યારે આયોજકોએ શહેરના પ્રથમ નાગરિકને આમંત્રણ આપવામાં કાચું કાપ્યું હોવાનું બાબત છતી થઈ છે.